ડીસા ભીલડી હાઈવે પર બસ અને બાઇક વચ્ચે અકસ્માત. બસ અને બાઇક વચ્ચે અકસ્માત થતાં બાઇક ચાલક ઘાયલ થયો. વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર રોડ ઉપર અકસ્માત જોઈ જતા પોતાની ગાડી થોભાવી ઘાયલ બાઇક સવારને તાત્કાલિક પોતાની ગાડીમાં ભીલડી સરકારી હોસ્પિટલમાં ખસેડાયો. ડીસા ભીલડી હાઈવે પર ગત મોડી સાંજે બસ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક સવાર યુવકનો ગંભીર રીતે ઘવાયો હતો. તે સમયે વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે નેશનલ હાઈવે પરથી પસાર થઈ રહ્યા હતા ત્યારે અકસ્માતગ્રસ્ત યુવકને એમ્બ્યુલન્સની રાહ જોવાને બદલે પોતાની જ ગાડીમાં લઈ જઈ તાત્કાલિક સારવાર કરાવી ધારાસભ્યએ માનવતા મહેકાવી છે. ભીલડી નજીક મોડી સાંજે ડીસા તાલુકાના વારા ગામનો યુવક ઠાકોર મનુભાઈ લેરાભાઈ બાઇક લઈને જતો હતો. તે દરમિયાન બસ ચાલકે ટક્કર મારતા બાઇક સવાર મનુભાઈ ઠાકોર ઈજાગ્રસ્ત થયા હતા. તે સમયે વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર ડીસા ભીલડી નેશનલ હાઈવે પરથી પસાર થઈ રહ્યા હતા અને અકસ્માતને લઈ પોતાની ગાડી ઊભી રાખી હતી. ઘટનાને પગલે આજુબાજુના લોકો પણ ભેગા થઈ એકસો આઠ એમ્બ્યુલન્સ વાનને જાણ કરી હતી, પરંતુ ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે તુરંત જ અકસ્માતગ્રસ્ત યુવકને સારવાર માટે એકસો આઠ એમ્બ્યુલન્સની વાનની રાહ જોયાને બદલે તેમની ગાડીમાં યુવકને લઈ જઈ ભીલડી રેફરલ હોસ્પિટલમાં ખસેડ્યો હતો અને સારવાર કરાવી હતી. ત્યારે એક મહિલા ધારાસભ્યની માનવતાને લોકો પણ બિરદાવી રહ્યા છે અને ઈજાગ્રસ્ત યુવકની તુરંત સારવાર મળી રહી હતી.